ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં વિવિધ જગ્યાઓ પર પેચવર્ક તેમજ રીસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ આ તમામ કામોની ગુણવત્તા જળવાય તે માટે ઈસ્ટ ઝોનના સપનાનગર વિસ્તારમાં કરવામાં આવેલ પેચવર્ક કામગીરીનું નિરીક્ષણ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ દ્વારા તથા વેસ્ટ ઝોનના વોર્ડ ટુ ઓબ્લિક બી તથા કોલેજ રોડ આદિપુર વિસ્તારમાં કરવામાં આવેલ પેચવર્ક કામગીરીનું નિરીક્ષણ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સંજયકુમાર રામાનુજ દ્વારા કરવામાં આવેલ અને ચાલી રહેલ કામગીરીની ગુણવત્તા તપાસવામાં આવી હતી. તેમજ રસ્તાઓની થીકનેસ અને રોલિંગ એન્ડ હિટ યોગ્ય રીતે કરવામાં આવે તથા ગુણવત્તા જાળવવા સૂચના આપવામાં આવી હતી. આવનારા દિવસોમાં રસ્તાના પેચવર્ક તેમજ રીસર્ફેસિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપે પૂર્ણ કરવામાં આવશે તેવું મહાનગરપાલિકાની અખબાર યાદીમાં જણાવવામાં આવેલ છે.